મમ્મીનો ફોન ચાલુ થઈ ગયો.
હા, હેલો, અમે અત્યારે જઈ રહ્યા છીએ દેલવાડા મોગલમાના ધામે.
મમ્મીનો ફોન આવ્યો એટલે હા, એટલે મમ્મીનો ફોન આવ્યો છે એટલે પાછો સ્કીપ થઈ ગયો અડધો વિડીયો. તો આ વિડીયો પાછો આવી જાય. હવે વિડીયો અંત લગન જોઈજો. આઈડિયા મને એક સબસ્ક્રાઈબર મિલો જોઈ તમે કહેવાનો વ્લોગ બનાવો. હું તો યુટ્યુબમાં બનાવીએ બ્લોગ જાડો મોટો. હા, ટ્રાફિક થઈ ગયો ઉનામાં હો.
ઉનામાં તો ટ્રાફિક થઈ ગયા, અમે હલવાયા.
ગોવા તો હલવે ને
આ દવાખાનું છે,
પછી ગોવાથી તો હલવે ને એટલે
આ તો હલવાયા.
બાપા ક્યાં
દુકાનો તો જુઓ, દુકાનો જોઈએ તો અમારો.
સમોસા ખાવાનું મન થઈ ગયું છે. સમોસા બારી
ઓહ, ઉનામાં તો બંગલા દીખને પડતે.
એક જણ આવો
અમે તો બાવા હિન્દી બોલ રહે थे. આ મામલતદાર
મામલે કેવાનું છે
મહામંત્ર ધૂન સેવારત.
એમાં ધૂળ પડે છે. હવે મેં રૂમાલ ઘેર ભૂલાઈ ગયો ને રૂમાલ તો અહીં
આયા મેડિકલ. હવે અત્યારે અમે જઈ રહ્યા છે.
એક જણ આવો શોપિંગ કરવા ઉનામાં તો ખબર પડે તમને. ખબર પડે. ખતરો કરવો હોય તો આવી જાવ ઉનામાં એક દાડો.
એક બાર ઉના છે, આ જાઓ સ્વર્ગ.
એક નંબર લુગડા મળે એ એટલે ના પાંચસો થોડી ખબર પડે. ઉનામાં લુગડા મસ્ત મોંઘા છે પણ મસ્ત છે.
અત્યારે આવી ગયા છે બાપા સીતારામ. કમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. બાપા સીતારામની આરતી ચાલુ છે. અમે અત્યારે જઈ રહ્યા છીએ મોગલમાની આરતી કરવા. વિડીયોમાં અંત લગન.
પછી
હા હા, પાણીપુરી જોઈને તમારા મોઢા પાણી આવી ગયા.
હવે ખાવા આવી એ ગોવા તો હલવાય ને ટ્રાફિકમાં. હમણાં મોબાઈલ લેવો પડી હવે, આઈફોન વાઈફોન બ્લોગ બનાવવાનું શરૂ કર્યું.
હલવાયા.
કોમેન્ટમાં કહેજો તમારે કેવો બ્લોગ જોવો, એ બ્લોગ બનાવ્યો. કામનો બ્લોગ જોવો હોય, કેવા બ્લોગ જોવો, ફોન ખાલી કોમેન્ટ કરી દેજો. ફોન વીડિયો વીડિયો બનાવવો હોય તો એ ખાલી મેસેજ કરી દેજો. કોન્ટેક્ટ નંબર નાખી દેજો તમારા વોટ્સએપ નંબર, વોટ્સએપમાં મોકલી દેજો. ફોટો એડિટ કરવો હોય, વીડિયો એડિટ કરવો હોય તો કોન્ટેક્ટ કરજો. ખાલી સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો ને ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં. બીજું કઈ બીજું કઈ જોતું જ નથી આપણે.
અત્યારે આવી ગયું છે પોલીસ સ્ટેશન. બાર જણા આવી ગયા. અત્યારે તો ટ્રાફિકમાં હલવાણા.
ગોવાથી તો હલવે ને
અત્યારે એક બકાલું વેચાય છે, એટલે શાકભાજી શાકભાજી ફળ બધું વેચાય છે.
એમાં બહુ ટ્રાફિક છે. આ માર્કેટમાં
અત્યારે ફૂલ ટ્રાફિકમાં હલવાઈ ગયા છે અમે. અત્યારે અમે.
જય શ્રી રામ.
આ રોડ.